મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો અત્યારે અમે જે છીએ બોટાદમાં અને અત્યારે ક્યાં જવાનું છે આપણે?
સાળંગપુર જવાનું.
સાળંગપુર અને કુંડળ. તો વ્લોગને કન્ટિન્યુ જોતા રહીજો. તો પેટ્રોલ ગાડીમાં નાખવા આવી ગયા છીએ, તો દેખાડું તમને. ત્યાંથી પેટ્રોલ પુરાઈને આવી ગયા આપણે સાળંગપુરમાં. ફાઇનલી અમે સાળંગપુર પહોંચી ગયા છીએ, તમને પાછળથી દેખાતું જ હશે. તો હાલો હવે દાદાના દર્શન કરતા આવી. તો ફાઇનલી અત્યારે અમે સાળંગપુરમાં અહીંયા દર્શનમાં છે, લાંબી લાઈન છે, તમે જોઈ શકો છો. તો હાલો હવે તમને પણ દાદાના દર્શન કરાવી. તો ફાઇનલી અમે પ્રસાદ લેવા આવી ગયા છીએ અને હાલો હવે પ્રસાદ લઈને પછી મળવી. ફાઇનલી અમે પ્રસાદી લઈ લીધી છે અને આજના વ્લોગમાં એટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કુંડળ ગયા હતા એ વ્લોગ તમને પાર્ટ 2માં જોવા મળી જશે.